પ્રકૃતિ આધારિત જીવી શકાય તો હું એક ગામમાં નતો કરી શકતો, પણ એક એક સંસ્થાગત રીતે એક નાનકડા ગામ જેવું મોડેલ આખે ઊભું કરવાનો પ્રયત્ન. અને બધા જ મકાનો છે એ ચોખાના ઘાસથી, માટીથી આખું ગુરુકુલ બનાવ્યું, વગર સિમેન્ટે બનાવ્યું. જૂના નરિયા હોય એનામાંથી વેસ્ટમાંથી જ બેસ્ટ કરીએ બધું. એટલે ઓછા ખર્ચમાં આપણે સારી વસ્તુ મળે એવું આપણે જો વિચારશું તો આપણે બધી જ વસ્તુનો રસ્તો મળશે. અને આ બધું તમે એક વખત નજરે જોશો તો તમને વધારે ખ્યાલ આવશે. એટલે આપ સૌ એક વખત ગમે ત્યારે એ બાજુ પ્રવાસમાં નીકળો, એમાં જે ટાઈમ હોય તો એ જાહેર જગ્યા છે, કોઈ પણ આવી શકે, જોઈ શકે, એના માટે ખુલ્લું હોય છે ત્રણસો પાસઠ દિવસ, બરાબર. તો આ રીતે ગ્રામ વિકાસ અને આપણે ગામની ખેતી, આપણું પશુપાલન કેમ મજબૂત બને, આપણી ઇકોનોમી છે એ દૂધ નથી, ગોબર ગૌમૂત્ર ઇકોનોમીથી આપણે ગોબરમાં લક્ષ્મીજીનો વાસ કીધો છે. તો એક આપણે અમે પેટર્ન પણ લીધી છે, આ છે એન્ટી રેડિયેશન ચીપની. આ શું છે? ગોબર છે. અને આ શું કામ કરે? રેડિયેશન રોકે છે. હવે તમે કહેશો કે ગોબર કેદી રેડિયેશન કઈ રીતે રોકે, તો એનો હું નાનકડો પ્રયોગ તમને હમણાં બતાડી દઉં, તો તમને ધ્યાનમાં આવશે કે આ થઈ શકે, બરાબર. ગોબરમાં લક્ષ્મીજીનો વાસ કીધો છે એ અમે આમાં સાબિત કર્યું. આ વીસ રૂપિયાનું ગોબર છે, બરાબર, એક ગ્રામ વજન છે. એક દિવસનો જે ગાયનું ગોબર છે એ દસ હજાર ગ્રામ, દસ કિલો હોય તો બે લાખ રૂપિયાનું કિંમત થઈ એની. એનામાંથી મૂર્તિ બનાવો તો એક પોતરામાંથી હજાર રૂપિયા મળે, બે હજાર રૂપિયા મળે. કાંઈક ને કાંઈક એમાંથી વસ્તુઓ જો બનાવીએ તો આપણે ગોબરમાંથી હજી એનાથી વધુ મળી શકે. અને ખેતીમાં ખાતર તરીકે વાપરીએ તો લાખોનો સામાન એ ગોબરમાંથી આપણને મળે છે. તો આ ગોબરમાં લક્ષ્મીજીનો વાસ છે એ સાબિત કોણ કરશે? તો કે જે લોકો ગાય માતાની જય બોલે એની જવાબદારી, બરાબર. તમને કોઈ ઊભા રાખીને કહે કે ગાય માતાની જય બોલો છો, તો ગાય માતાની જય શું કામ? તો આ બધા ગુણ આપણને ખબર હોય કે ગાય શું છે તો જ આપણે જવાબ દઈ શકીએ ને. પછી કહે કે ભારત માતાની જય બોલો છો, તો ભાઈ ભારત માતાની જય શું કામ? તો કે ભારત પાસે એવા વિચારો છે કે જગતનું કલ્યાણ થાય. ભારત પાસે એવી જીવન જીવવાની પદ્ધતિ છે કે સમગ્રતાનું કલ્યાણ થાય, એટલે ભારતની જય બોલીએ છીએ. બીજા દેશો પાસે આ વિચાર નથી. તો આપણે આપણા ગૌરવ સમી ગાય હોય કે ભારત માતા હોય, એની આપણે પરિચય બરાબર મળે તો આપણે સમૃદ્ધ થઈ શકીએ. એમાં કોઈ આપણા શાસ્ત્રો વાહિયાત નથી. એને કીધું લક્ષ્મીજીનો વાસ છે તો છે, શોધવાનું કામ આપણું છે. આજના યુગમાં આપણે એને લક્ષ્મીજીમાં કેમ પરિવર્તિત કરવું એ આપણું કામ છે. તો આ એક વાત, હવે એક નાનકડો પ્રયોગ બતાડી દઉં કે આ રેડિયેશન કેમ કંટ્રોલ કરે છે, બરાબર.
તમે ઊભા થાઓ. તમે એક આમ હાથ સીધો પકડી રાખો ટાઈટ. હું નીચો કરીશ, તમારે નીચો નથી થવા દે, તમારે પકડવાની, બરાબર? હવે તમારો મોબાઈલ ક્યાં? હવે તમે ટાઈટ પકડજો કડક, અને હું નીચો કરું, તમારે નીચો થવા ન દેવાનું, બરાબર ને? કેટલી શક્તિ છે એટલી પકડજો. આટલી હાથ વારવાનું નહીં, હા, પણ આટલું નીચે નથી થતો, સમજી ગયા? કેટલી એમના શક્તિ છે. હવે આ મોબાઈલ પકડો, હવે હાથ ઊંચો, હવે એવી જ રીતે શક્તિ રાખવાની, હાથ વારવાનો નહીં, બસ. ઠીક છે? હવે શું થાય છે? શું થયું? ઘટી ગઈ? હા, એ શેના કારણે ઘટી? આ મોબાઈલનું રેડિયેશન છે. તમે કરશો તમારાથી થશે એ પ્રયોગ, બરાબર? હવે આ આ આ રેડિયેશન પકડી રાખો. હવે એ મોબાઈલ, આ ગોબર વાળો મોબાઈલ છે, આ બે મોબાઈલ ભેગા કરી દે, બરાબર? હવે પ્રયોગ કરો પાછો. તો આ ગોબર શું કામ કરે છે, કઈ રીતે રેડિયેશન રોકે છે, એ આ નથી ખબર પડશે. હા, ઠીક છે છે આ વધી ગઈ. તો આ છે ને ગોબર છે. ગોબર સામાન્ય નથી, આપણો દેશ સામાન્ય નથી, આપણી સંસ્કૃતિ, ગાય સામે આપણે એને ભૂલી ગયા છીએ, એને ઓળખ્યું નથી. એટલે ઘરમાં અમે એવી પ્રોડક્ટો બનાવી છે કે ઘરમાં સકારાત્મક.